તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો મિત્રો, શૂટિંગ ચાલુ થઈ ગયું છે, જોઈ લો. અમથાબા, ગોડાબા, સોમબા, જેઠાલાલ અને આ બાજુ છે રંજુબા.
જય માતાજી મિત્રો.
જય માતાજી.
મકાઈનો વિડીયો ઉતારવાનો છે, તે રંજુબાને મકાઈ લેવા મોકલીએ છીએ. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો, તમને દરેક કટ બતાવીશું અલગ અલગ. અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો ચેનલ.
આ મારા ગોડાબા છે.
તો મિત્રો, બ્લોગમાં બન્યા રહો, બતાવીએ તમને કટ. તો જય માતાજી મિત્રો, અમથાબાનો કટ આવી ગયો છે. અમથાબાને રોલ આપ્યો છે દારૂડિયાનો. તો વિડીયોમાં બન્યા રહો. ચલો અલ્પેશ, કટ ચાલુ કરો.
ચલો રેડી
તો આપણે કટ બતાવી દઈએ.
એ
સ્ટાર્ટ.
હે ચા તો પીધો પીધો, પણ હારું મારા જયા વગર નહીં ચાલે. મારા પચાની ત્રણ થેલીઓ મળે ને એ પ- અત્યારે મારે પી આવી જ પડશે.
ગોડાબા, વરસાદનું શું કરવાનું? વરસાદનું શું કરવાનું છે? જો આ બંધ રહેવાનું નોમ જ નહીં લેતો. ખેતરમાં વાબુ છે તે વાવેતર છે, અમે વાવેતરનો ટાઈમ જતો રહ્યો.
માં તો પેલું વાયરું એ બધું ચેપ માઈન બગડી ગયું. આ હરાદી મારી માની જોગન આમ પડે છે ને ઉપરા તરી ઉપરા તરી પેલી સાટો નાખતો તે ચેપ માઈન વધાનું આમ ભૂલ પડ્યું ને ચેપ માઈન બધું બગડી ગયું પાણીના લીધે.
હું આવ્યું તું તે એ ભલા મોને ચા તો તો કોઈ વાવવાની ચીજ છે યાર, કોઈ સારી વસ્તુ વાવી પડે. મારે તો ફુલાવર ચોપવું હતું, પણ આ વરસાદ જ નોમ જ નહીં લેતો ને બંધ રહેવાનું.
યાર ભલા આદમી, તમે વાત કરો છો યાર, ફુલાવર નાખવાનું આ ચોમાનું રસું આ બધું તને ના જા પેલા શેઠ હતા તું રહે.
અલ્યા ગોડાબા, તમને ખબર નહીં, ખેતી કરવી તો સારી જ કરવી. અત્યારે ફુલાવર વાવી દઈએ ને અને દિવાળી તાકડે ફુલાવર થઈ જાય ને તો ફુલાવરનો ભાવ કેટલો ખબર છે?
હા ચલો.
બે હજાર, પચીસો, ત્રણ હજાર ફુલાવર જાય છે.
ના હોય,
તાને હોય યાર ભલામણ, એક વખત વાવ્યું હતું ને મેં તો દોઢ લાખ રૂપિયાનું ફુલાવર થયું ખાલી વીઘાનું.
ના હોય, ના હોય તો હું એ પાછા ઠોકી નાખવા કોરું કોરું કાઢ હતો.
પણ આ વખત તો રહે એવો લાગતો નહીં મને વરસાદ.
પીએ નહીં કે તું જીએ નહીં કે છે.
આ જોજો પાછા ડાયલોગ બાજી.
હા જોજો, ડાયલોગ બાજી પાછા જેવી કરે છો આમ મારે છે તે પાછી સ્ટાઈલ.
હા હા, મેં નહીં જીવતા, પીએ તો જ જીવીએ.
લાવો કે પચાસ રૂપિયા, હું આલુ પછી મારે થોડું કોમ છે.
ના મેરાવે યાર, ના
આ જો આ કોણ ધંધા,
અરે ભાઈ હું કોમ ના રે ભાઈ, હું કોમ ના.
મેરાવે.
આ જોજો પચા લેવાન
ઈમરીમ આ ઈમરીમ ઈમરીમ આયર્યા છે અને મરી જવાના છે રે
લેવર તો પાછો ખલાસ થઈ ગયો છે એનો.
તાને.
કોઈ તો કશા કોમ ના રહ્યા નહીં યાર, મજૂરી કરવા લાયક.
સિસ્ટમ હારી,
હા ગોરખ ગલે
કમાવાનું કોઈ નહીં અને ગુમાવામાં તો પાછો જ નહીં પડતો કીએ.
કોમ કરવાનું હતું.
કોમ નહીં કરું લે.
છોકરો પણ એવડો થઈ જશે કીએ.
રિંગ લઈ લ્યો, એ રિંગ લઈ લ્યો. ગાડીનો હવાજ તો પણ હાલ તો સ્ટેરિંગ બેરિંગ હવાજ પૂરો કર, પણ ગાડી તો લાવી જ મારે.
એ વાત સાચી છે. લઈ લે, હાલ જ લઈ લે.
આમ તો કે મને આમ ગાડી ચલાવતો હોય ને એવું લાગે છે કે કેવું આમ.
આમ આમ બેહીને આમ આમ કરો.
એ તો પણ ગોડા વેરા આવશે, નકર તો આમ
આવે છે કે થોડો બે સાખીઓ ખબર છે. હરી તું મારું ગાડું ચો લઈ જાય કઈ ના જાનું. એ રીતે ચાર પાંચ સાખીઓ કહો. કઈ ના જાનું રે, કઈ ના જાનું હરી તું.
લે લે લે.
એ તો કટ પર છે, વાંધો નહીં.
Ready, start.
હરી તું મારું ગાડું છો બાજુ લઈને જા એ જાય.
સ્ટાર્ટ.
હરી તું મારું ગાડું છો લઈને જાય, ઈમાં મારો કોઈ દોષ નહીં. એ હરી મારું ગાડું છો લઈને જાય. અરે એ તૂટી ગયું.
અરે ભજન ભજન તમે એવું થોડું આવે.
અરે યાર કોમેડી કર કહેવાય, મારું ઓરિજિનલ નહીં ગાવાનું
ઓરિજિનલ ભજન કો સારું લાગશે,
ઓરિજિનલ કો સારું લાગશે.
પણ આવડતું નહીં ને.
પણ આ શીખવાના નહીં.
પેલા મોબાઈલમાં હોભળી લે ઉભા રહો.
કટ ના ના મોબાઈલમાં.
કેજો પાછું.
ચાર ચાર સાખીઓ હોભળી જાજો ને.
હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય કોઈ ના જાનું, કોઈ ના જાનું રે, કોઈ ના જાનું રે.
કોઈ ના જાનું રે, કોઈ ના જાનું. અમે જે મોક જવું હોય એ મોક જવા જાય.
હરી મારું ગાડું છે બાજુ જાય,
એ પાછા કોમેડી લઈ લેજો કે અમે જો જવું હોય જાય એમ કઈ લઈ લેવાનું છેલ્લું.
મારું ગાડું છો બાજુ જાય, ઈમાં મારે કોઈ ના જોવાનું. મોકલી માની શોખન ગાડીને એટલો શોખ છે, મને એટલો શોખ છે. મારો બાએ કઈ ગયો તો કે બેટા રંજુભા, મેં કીધું આવ કે તું ગાડી વગર ગાડી લાયા વગર રહેતો ના, મારાથી તો કોઈ નહીં લાવવાનું, સાયકલ હું નતો લાવી શકતો, પણ તમે નવા સાથે કોક લાઈન વસાઈ શકજો. પણ મારે બહુ શોખ છે ગાડીનો, પણ હારું અમુક કરો, આ થોડું ઘણું બેલેન્સ હતું તે ઘર બનાવી દીધું. આમાં તો કોઈ બચ્યું નહીં, કંકોડાય બચ્યો નહીં, પણ થોડી મહેનત એ ધમધમાઈને કરું અને પાછળ લાવી દઉં. આમ આટલું ટેરિંગ ફેરવા મેં આમ. અરે આ તારી તૂટી ગયું. આપણે પણ ગાડી લાવી નહીં, નકા આવી રીતે ગાય ગા જતી હોય અને શોખ આવું આ નેકળી જાય કે અંદર તો ગાડી મારી શો જાય અને મારી ગાડીનું હું હાલત થાય. સો ઊંડો ખાડો આમ થઈને પર અને ડોગેના હેતરમાં પેહી જાય, મકાઈના હેતરમાં પેહી જાય તો ના જોઈએ ગાડી મારે. તાનું એવું બધું લવાય જ નહીં.
રંજુબાનો કટ લઈ લીધો.
પેલું હજાર પંદર લઈને જાય તો સાયકલ કા ભકાઈ ના લઈને આયા.
મ આવશે જેઠાલાલનો કટ, તો તમને એ કટ પણ બતાવું છું.
તાને હું જે થવાની હોય થાય, પણ સાયકલ જ લાવવી છે.
અત્યારે સ્ટોરી ચાલે જ છે.
તમે આ ગાડીનું પછી ટોપિક પાછળ એમ લાવે કે આમાં ગાડી તો નહીં લાવી, પણ અમે ઓઢો મળી ગયો, પણ લાડી લાવી હતી.
રંજુબાનો કટ પતી ગયો. હવે આમાં આવા તો કટ તો પડતા જ રહે,
ના તું
એ લાવે સારું આવે ટોપિક સારો આવે કે કોમેડી
પણ એ પ્રમાણે સુધારવામાં આવે.
શું કરીએ?
એટલે
અમે લાડી ગાડી તો વધુ લાડી લાવું છે.
ચાલશે ચાલશે, દોડશે કટ.
દોડશે સોમભા, કટ દોડશે.
હા હા, આવા જેઠાલાલના કટ્ટુ ખબર કરાવવાનું છે મકાઈનું.
બરોબર.
મહેમાન બતાવે જેઠાલાલને, તો બ્લોગમાં બને રહ્યો,
ના ના, પણ લેવાય ના.
ચલો બધા આવી જાય પબ્લિક.
તમને કટ બતાવીએ જેઠાલાલનો.
હા,
તો
હું લઈને આયા જેઠાલાલ?
મકઈ મકઈ લઈને આવ્યા છે તારા.
મકાઈ? હા બરોબર, ખવડાવજો હો ભાઈ, અમને હાલજો.
ડોડા ડોડા મકાઈ ડોડા.
મકાઈ દોડડા હે?
હમ અમેરિકા મકાઈ.
હા હા બરોબર. આ
તો ઘેર ને હમણાં હારે હારો રંજુભાઈ ઘેર તો જી આવે એના ઘેર હવે. એટલે મવાય આવીને કે મહેમાન ગતિ આવ્યો તો પછી આ તો ફોન આવે ને એટલે પછી નીકળી જવાનું તમારે હાલે.
હા,
એ તો હું એક્ટિંગ કરી લઉં.
જો રંજુભા તો સેટા ઉભા રહ્યા છે.
ફોન કરજો તમે કોક મારા ફોન ઉપર.
એ તો રિંગ મેકી દઈએ એમ.
કેમેરામેન
આ કેમેરામેન ગોડાભા.
ચાલુ કરો કટ હેરો.
હવે રંજુભાનો જેઠાલાલનો કટ આવે છે, તમને બતાવું, બ્લોગમાં બન્યા રહો.
રેડી
ઓલે મોકલી મારી શોખન આ બે માટલો છે ઠંડો બરફ જો અને એની બાજુ બેહું છું ને તે સીજેવું લાગે છે, સીજેવું એ સીની જરૂર ના પડે.
એ સ્ટાર્ટ.
આમ આ જોજે આ બરફ જો માટલો લાગે છે, એક માટલો લાગે છે જોરદાર, પોણી બોણી બરફ જેવું થાય છે માટલાનું. આ ફૂલ ને બૂલ ને બધું આ શું માર તો લીલી વાડી ને લીલી ગાડી ને બધું આ હ હ કોઈ લેર પોણી ને ભજ્જો. આ એક તો ઘર બનાવી દીધું છે પાછું મેં, એટલે થોડી પાછી મજા બીજી વધી જાય પાછી હો. પેલી થોડી ઓછી હતી, હાર હાથ છોકરા મજા હતી, અને બીજી અઢીસો અમોરી એટલે.
ઓ રણજુબા,
અરે આ તારી આ તો મોમા વાળો આવ્યો રે.
અરે હું મોમા વાળા હો માયા આવતા ને હું તો એટલા બફડો છો તમે.
હા વાતો કરતો હતો બસ મજામાં.
હું તો મજામાં?
બે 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 એક બે.
હો ભગવાન, હું તો મજામાં?
હા આનંદ આનંદ થઈ ગયો તું.
બસ
કીધું આયો મોમા વાળો આયો, તરત બૂમ ના પાડી કોઈ
આ શું મારા એ તો જોયું તે કોઈ ગઈ નહીં ઘેર.
એ કોઈ ક્ષેત્રો બેત્રો જાય તો કંકોડો ને બંકોડો પાવ કાયલો ને બાયલો વેની ખાવા વાળો હવા દ્યો છે. જો ને તો ઉડ્યો જાય.
આ એ વાત
અને એક પાછું દારૂ રહ્યું છે, એ દારૂ પાછું જીવો છે ગોમ બાજુ પીવા માટે. શું કરે
એક તો ભેગો થયો તે કે મારો ઓણા ભાઈઓની વાત ના કરે કે પૈસા લે પાસે કે બતાવે એવું થાય. પેલા ભેગા થયા તમારા ભાઈ ને ના
આમ તો શોકન ભેગો થયો પીવા જો
આવ પોટલી પેલા ભેગા થયા તે
એનો તો ધંધો જે રહ્યો છે.
હું
શોક વધાર પી શોક મરી પડ્યો હોત તો સારું હતું, તો પારા હા મારી ઇજ્જત જાય છે તો તને ખબર નહીં પડતી.
મને કે ભાઈ આવું છું હું, તમે બે હોય કે હું આવું છું કે હાલ હાલ કે હું કીધું હાલ આવો તાન.
ઇનામ શરમ હોય તો તને.
આ ગરમી જોજો, ગરમી કેટલી દબાઈ છે.
હા ઘર ઘર
વરસાદ તો શું કરવાનું છે ખબર નહીં પડતી. એ હો કરી વાત ના હોય તો ખાઈ લો રોજ દિવસે.
ખાઈ લઈએ.
એવું છે.
બે અહીંયા થોડી વાર પછી ખાઈએ અમને.
ખાઈએ પાછા ને આ તો ખંડો ઘેર. તો એક કોમ કર્યું હોય તો બરાબર.
હું?
અરે કંકોરો તો ના મળ્યો, પણ આ કીધું બજાર જ્યાં હોય તો મકાઈ લેતા હોય પોચ પોચ કિલો.
તેમ ને જઈએ થોડી વાર રહીને ખાઈ બાઈને જઈએ મકાઈ લેવા.
આની થોડી વરસાદ પડે છે તે બાકી બાકી ખાધો હોય તો ધૂળ લાગી યાર.
જોરદાર લાગે, મરચું મીઠું નાખીને આમ.
અને અત્યારે માર્કેટમાં બજારમાં જ્યાં હોય ને તો એવું છે, સસ્તો મળશે થોડો.
હા તે સસ્તો જ મળશે તો પછી જઈએ અમને થોડી વાર રહીને ખાઈ ભાઈ અને પછી જઈએ મકાઈ લેવા.
હવ.
હું કેવું?
હાલ આપણે માર્કેટમાં લેવા જવાનું કે ના મકાઈ જોજો.
તાને
સાચી વાત છે, જેઠાલાલ આયા છે.
ઓલે આખું ક- કટ્ટુ લઈને આયા છે.
અરે પણ ઓય મન તો ભેગા નહીં ત્યાં.
અરે હું કે છે?
આ લાગે ફોન ભૂલી ગયો, કોમ કર્યું છે?
મકાઈ વાળું વળગ્યું ખુલે.
એટલે મારે સપનું તો નતું આવ્યું.
આ આ હું બોલે છે, આ એને ફોન જક હતી એ.
એટલે જેઠાલાલ લઈને આવ્યો, આમ પૈસા લીધા હતા, સો રૂપિયા ઉછીના લીધા હતા, તો પચાસ રૂપિયા પાછા આલે તમે એ. અમુક દૂધ ન ચા.
આ જોજે મહેમાન ને છોડે, આ મહેમાન ને છોડે છે, આ પેલા મોમાના છોકરાને છોડ્યો અને લૂંટવામાં. અરે શરમ નહીં આવતી?
એટલે આ ભાઈ
બે પૈસાની ના ફોન થી પૈસા લેવાય?
ભાઈ થઈને તમે પચાસ રૂપિયા ના આલે, પણ ઈયોને તો મને આલે કે એ તો વ્યવહાર આપ્યો ઈયોને મને.
ગોમે ગોમ આબરૂ કાઢવાનો તો છે, આબરૂ કાઢવાનો તો છે.
હા મારી આબરૂ કાઢે છે લે.
અરે આ સાચું કે
અરે આપણું છે તમારે, અને આપણું છે તમારે.
આ નાટક કઈ ના આવે તો ત્યાં મારી આબરૂ જાય છે.
જેઠાલાલ આયા. અલે ગોડાબા પૂછો કે જેઠાલાલ આયા, સાચી વાત છે. પછી આપણે તો ઘેર ની બાજુ પરથી આબરૂ જા હે.
તાને
જેઠાલાલ આયા છે, કટ્ટુ લઈને આયા છે.
મોકળી માની શોગન એક મકાઈ મેઠી લાગે છે, એક મકાઈ મેઠી લાગે છે. આ લીંબુ ને મરચું ને મેઠું ને બધું સોપેલું કહે ને આમ જોરદાર લાગે છે. જોને સમોસો ખાધો અને આ પેલોને શું ખબર પડવાય? હું મકાઈ ખાય એટલે પેલોને શું ખબર પડવાની છે? અને ગંધ બંધ હા ટુકલી જાય નહીં તો સારી વાત છે, નકર આપણે રોજ દે તો પાછી ગંધ તો જાય ચાર પાંચ ઘર સુધી આગી અને હું તો તો આયા, પણ આ મકાઈ તો એટલી બધી ગંધ હા નહીં. અને આખું સોમાવું દસ વીસ દાડા સુધી આમ મકાઈ ખાયો, દસ વીસ મારા દાડા તો.
ખોનજી ખોનજી.
તો જે જેઠાલાલ
એ દારૂ તું તો વેકરો જ નથી વાહ તો નહીં ગંધ જાય પાછું મને.
અને વેકરો
એ આવા નોકા લઈને આલે તમે.
અલ્યા એ કે જેઠાલાલ આયા તો અમે તો ભેગા થવા આયા છો જે જેઠાલાલ.
કોણ સોરમ છો દેખાય છે જેઠાલાલ કોઈ આવ્યું નહીં.
કે મકાઈ લઈને આવ્યો તો આ મકાઈ લાય જલ્દી ફટાફટ.
કોઈ મકાઈની ફેક્ટરી છે લે.
એ ભાગો હગો છે આપણો, ભાગો હગો છે, એ લીધા વગર આવતો હે. સાચી વાત છે, મકાઈ લઈને આયા એ.
આ તો પણ કશું લાવ નહીં, આ તો આ ઓર તો ઠેઠ થયા ઓ ધ્રુવ ઓ રજુ તો દેખાય છે.
આમાં તારી ખબર છે કંજૂસ મારવાડી રવા દે. તું એક રૂપિયો ખર્ચે એવો નહીં કે લાવ્યો છે તો કટ્ટુ કે મારે મહિનો બે મહિના ચાલે કે આ એમ તો આગળ નહીં કરે.
તું મકાઈ લેતા આય ફટાફટ દોડ ભાગ પાડ.
કોઈ નહીં હાલ્યું લે, કોઈ નહીં હાલ્યું, કાળી પાઘડી વાળા કોઈ નહીં હાલ્યું. હમણાં મારા પાસે મગજ જાય હમણાં.
સાચું બોલ.
કહી દેજે ઓને લઈને આવ, કહી દે.
જે ભાગ ના આવતો.
નહીં આવે હમણાં.
અલ્યા મોને એ મોને ચોટ્યો તો તો આઈને કે અમાર મારા ભાગની મકાઈ આલો કે.
મારા મારા બાપની મકાઈ નાખ.
અલ્યા એના વાદે તું પેલું એ થાય છે આમ મેલ.
અલે એ છોકરા,
હમણાં
એ મકાઈ લાય, ભાગ પાડ મકાઈ.
સાચું કેવું છું, એને મકાઈ લીધો.
તને શોખ હોય તો.
તમે એમ કરો એટલે ફાઇટ દઈને આ દેવાનું.
મુવા તો મુવા તો બસ.
મારવાનું નહીં, મારવાનું ના
ઓહો ઓહો, હારું આવશે.
ના ના, સાચું બોલ, તારી એક્ટિંગ તો મને ખબર છે ભાઈ, તું તારો કોઈ દુશ્મન નહીં.
લ્યો લે, આયુ માં કાયું લે, લેબુન માં તું છોકરી ખો.
એટલે આ નાટક કરવાનું, નાટક કરવાનું ને પેલો મકાઈ લે તામ સોની મોની.
અરે માતા નહીં આવી યાર, છો બાપા છે ખરું કેવું છું. એ ખાઈ દે લે, ખાઈ દે, તારું ખાઈ દે.
ખબર છે અમે ખબર છે.
એ બોડી ચોર, તું આપી દે મકાઈ, મકાઈ આપી દે.
એ ઓમ છેટું રે, મકાઈ ફટાફટ લેતા જો, ભાગ પાડવો છે.
અલે અરે ઓય બે જો તમે આ રહ્યો છે ભાગ.
કોઈ મકઈ બકઈ નહીં લાયો, કોઈ કશું લાવ્યું નહીં મકઈ. વાત કરે છે તે
જો બધા નેકર છે, મજા નહીં આવે પાછો. મારા ભાગની મકાઈ આપી દે. જો ઘરમાંથી નીકળીને તો પથારી પાછી ફરી જા.
એટલા દારૂ કીધી મકઈ લાવ્યો.
ઓવા એ કોઈ જૂઠું ના બોલો, અમે દારૂ રહ્યો છે ને સાચું જ બોલતો હોય.
મુય મુય હોમ આયા ને મને કીધું કે મકાઈ લઈને આવ્યો. હું કે તો તમે ઘેર જાઓ, હું આવું છું કીધું. તો મકાઈ લઈને આવ્યો છે આપડે બોના મોમાનો છોકરો આવ્યો છે.
મેં કીધું દારૂડિયાને ખબર નહીં પડે, પણ આ દારૂડિયું તો અસલ બનેલું છે.
અને આ આ ઓવર એક્ટિંગ ની દુકાન, આ આપણો ભય થાય લ્યા.
આ દારૂડિયું બનેલું છે અસલ. તાના કઈ દીધું તું ઘેર આઈને.
તું ભય થાય છે કોઈ અમારે તને ઓળખતા નહીં અમે. તું અમે કંજૂસ છે.
લ્યો મકઈ ખોલે.
આ જોજે ખાઈ લીધો છે પાછો.
એ હું હાલે છે તને ખબર પડે છે?
તા મેરા તા મેરા એ આ તા મેરા વાદ્યો રે. આ કદો ઓન હાલવા દો, લે લે
અમે ગોડા છીએ, અમે આ ગોડા છીએ. મકાઈ લઈને બીજી વાત નહીં.
એટલે મકાઈ હાલવો છે કે
તું લે દારૂ રહ્યું.
એ નહીં સોંપતું અને જેઠો છે ને આવ્યો છે ને તો પોણી નું નામ નહીં લીધી હોય, પોણી નહીં પાયું હોય.
ગોડીએ બંધ થઈ જશે.
એક નહીં વાળા લે લે તો જી પેલ મકઈ લાય.
એ તને આલ્યું આખું કટું લઈને આવ્યો તો અમે ભાગ પાડીએ. સોમલો પાડે ભાગ, સોમલો પાડે ભાગ.
હાલવો છે કે નહીં હાલવો? અલ્યા ગોડા બાપા તો જેઠાલાલ ના સમાચાર કરજો, આપડે પછી ખબર પડે કેટલો લાવે છે. પાછો મજા લઈ લઈએ આપડે.
હા કરો કરો, હાલ ફોન કરો એને ફોન કરો.
ફોન કર ફોન ને કમાતા નહીં આ ડાયરેક્ટ તું સોટી પડ્યા છો મને. આ દો દો યાર કે મોઈ નો છો.
એ
અલ્યા
સાચું બોલવાનું નક પડશે
આ પોણી તો આ ચા તો ઠીક છે, પણ પોણી એ પાયો નહીં લે.
પડશે.
તું આબરૂ કાઢી, આબરૂ કાઢી.
મકઈ લાયો તો ને ચાર પાંચ કિલો લાયો તો ને ત્યાં ચાર આપણો નારો થયો તો
આ કોઈ દાડો રકેબી ભરીને ચા પીવડાવે છે લે, મહેમાન ગતિ આવે તો ચોય.
મી પાઈ તી. તું ઘેર છે, તું ઘેર હતા તો ઘેર.
તો અમે તો ઘેર નતા એટલે જ ના આઈ ગયા છે ને. આ કોના
મકા લેવાય
હા ચાલો ભાગ પાડો, કાયદેસર ભાગ પાડવાનો ચાર જણનો,
કાયદેસર ભાગ પાડો.
આ મારે તો મને મારે તો કૂટી નાખે એમને, કૂટી નાખે એમને.
એ એ લે બે લે કરવાનું કર.
ચાર જણનો કાયદેસર ભાગ પાડો. આ બે હોય, બે યુવાના ભાગમાં.
બે
જો લઈને આ બખાવા પાડે વાગા રે યોના હાથ ભાગુ યોના. અને મકા લઈ ગયા ને મકા જોયો નો બુઢો થાય યોનો. ઘણી કોશિશ કરી હંતારવાની, ઘણી કોશિશ કરી, પણ પેલું દારૂ રહ્યું ને નાક વગરનું નાખતું એ અડીસ પડેલું હોય, કારણ કે મકાઈ લાયા મકાઈ લાયા એનો.
નાખો યાર.
હો
હું
બોલો બોલો.
આ સલા તો કોમેડી છે માય તાને.
બહુ
હે ફોટો પાડ દે કે આપણે થંબનેલ બનાવ.
ઓ લે
જે લાગે મકાઈ મેઠી.
આ તમે બધા લડતા હતા ને તમારે પેલા પિક્ચરના ગુણી કારણ મૈસી જઈને તો આમ કરતું કરતું આખું કટ્ટું લઈને
પેલું બોડી લે.
હિંમત કરતો કે પણ કેમેરા વાળો છેટી હતો, કેમેરા વાળો છેટી હતો.
આવવાનું હતું. એમ કરવાનું હતું, એમ કરવાનું હતું. આ હેલા આપણે ને તમારે જઈને ડાયરેક્ટ કટ્ટું જ લઈ લેવાનું હતું.
એ ભાઈ આ ફોટો પાડ દેજો અમન.
એટલે લઈ લો કે પગો મને આ.
રણજીતલાલ ઉભા થઈ જાઓ તમે.
લ્યો હેરો હેરો ઊભો થઈ ગયો.
એટલે ચોખા પેલું લઈ લે કે.
એ ગોતાડે
પેલું લઈ લે કે ગાભું છે.
મારું ચિંતા નહીં ને આમાં.
ના તો તમારે તો પેલું
તું ભાઈ લે.
પેલા કટાવો કટ્ટા વાળું આખું માથે લઈને આવ્યા ને એ મેલ જાય.
ખબર કટ આનો પાડજો ફોટો. મેથી મારી મારી આ
અલી વાઈ જો વાઈ તો.
લેવો જ લે.
કેવો સુખ શાંતિ મહિના સુધી
ઓકે, હારો ડાયલોગ યાદ આવ્યો તો ભૂલ.
બંધ બંધ.
ગળા તો જતો રહ્યો ને કોઈને ખબર નથી પડી, પણ આ
લાઈક અને સબસ્ક્રાઇબ બોલું.
પેલા બોલ દેજે, બ્લોગમાં બોલ દે પેલા.
દારૂડિયો મર્યો ને એ ભેગો થઈ ગયો ને તાર માર બધા દોડા નકા આખું ચોમાસું લેબુ ને મરચું એ ઓબરી પણ ખાવા તે.
એ બતો લે હેરો હેરો.
બંધ કર દે.